સ્વાસ્થ્ય માટે ઉત્તમ ઔષધ અને ઠંડક આપતા એવા લીંબુની આવક ઓછી થતા ડભોઈના બજારમાં લીંબુના ભાવ આસમાને. આકરા ઉનાળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જેમાં માર્ચ માસમાં ગરમીનું તાપમાન વધી જાય છે ત્યારે ઉનાળામાં ઠંડક આપતા પીળા પાકા લીંબુનો ઉપયોગમાં લેવાતા લીંબુના ભાવ ડભોઈમાં આસમાને પહોંચ્યા. ગત વર્ષે માર્ચ માસની શરૂઆતમાં બજારમાં સાહીઠ રૂપિયાના કિલોના ભાવે લીંબુ વેચાતા હતા, હાલ એકસો સાહીઠ રૂપિયે કિલો મળી રહ્યા છે. તેમાં પણ જે લીલા કલરના કાચા હોય છે તેમાં રસ ઓછો નીકળે છે અને પીળા અને પાકા લીંબુમાં વધારે રસ નીકળે છે. વેપારીઓ બંને મિક્સ કરીને તોલી આપતા હોય છે. બજારમાં લીંબુની માંગ છે જેની સામે આવક ઓછી છે. બજારમાં ગ્રાહકોની ખરીદી સામે તેની સરખામણીમાં એક બાજુ ગરમી અને ઉનાળામાં આવક ઓછી થતાં સાથે રમઝાન માસમાં મુસ્લિમ બિરાદરો રોઝા ઇફતારી (રોઝા છોડવા લીંબુનો ઉપયોગ વધારે થાય છે, જેથી ભાવ આસમાને પહોંચતા ભાવમાં ઉછાળો આવ્યો હતો.